જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં જ હશો? તો ફરીથી તમારું બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જવાનું છે મેલડી માના મંદિરે હાલીને. તો તમે આપણા વ્લોગમાં આવ્યા તો તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણે તો હવે જવાનું છે મેલડી માના મંદિરે હાલીને ચોપડા વડલા. તો તમે આપણા વ્લોગમાં બન્યા રહો. આપણે જઈએ છીએ ચોપડા વડલા મેલડી માતાના મંદિરે. આપણે હવે જોડાઈ ગયા છે પ્રદીપભાઈ અને પાળેથી આવે પૃથ્વીભાઈ. તેને ભાઈ જઈએ છીએ હાલીને મેલડી માના મંદિરે. તો આપણા વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહો. પ્રદીપભાઈ જવું છે ને? તો હાલો નીકળીએ. હાલો મમ્મી, જય માતાજી. હું પ્રદીપભાઈ બે નીકળી જઈએ, પૃથ્વીભાઈ પાળે ઊભા છે, તો જોડાઈ જઈને પછી આપણે હાલવા માંડીએ માતાજીના મંદિરે. આ ધરુને આવવાનું હતું પણ જો ભાઈ આવતો છે નહીં, એટલે હવે હું પૃથ્વી અને પ્રદીપ તેને જઈએ છીએ. આ ધ્રુવ આવતો છે નહીં ભાઈ. જય માતાજી આકાશભાઈ.
જય માતાજી.
તો હાલો અમે નીકળીએ હવે. જય મેલડીમાં કહી દે બધાને.
જય મેલડીમાં બધા.
આપા જય ઠાકર.
જય મેલડીમાં. જય ઠાકર.
તો મળી ગયા પૃથ્વીભાઈ. પૃથ્વીભાઈ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. કહી દે રામ રામ બધાને. તો ક્યાં જવાનું છે આપણે? ચાલો નીકળીએ હવે આપણે ચોપડા મેલડીમાના મંદિરે. જુઓ તમે આપણો રસ્તો છે એટલો લાંબો. એકવાર ભાઈ કહે થોડુંક જલ્દી જલ્દી હાલો, કેમ કે મારો ભાઈને થોડુંક કામ હોય ઘરે. તો આપણે પછી થોડીક હાલવામાં સ્પીડ વધારી દીધી અને પગી ગયા તળાવે.
આ તળાવનો નજારો તમે કંઈક અલગ જ જોયો.
તળાવનો નજારો કંઈક અલગ જ હોય. ચોમાસામાં આવો તો આની કરતાં અલગ હોય. વાટમાં મળી જાય પાણીપુરી વાળા, આમ જો બે ભૂખડ જો મીડા લેવા. અહીંયા ખાવી છે પાણીપુરી તો પાણીપુરી ખાઈને જ છે, પછી પાછા થઈ જાય વ્લોગમાં કન્ટિન્યુ. તમારે બધાને પાણીપુરી ખાવી હોય તો વહી આવો. હાલો અહીં તળાવે ઊભા છીએ. પાણીપુરી પાણીપુરી ખાઈ લઈ, વ્લોગમાં પાછા કન્ટિન્યુ થઈ જાય. શું કેવું થાય?
બગડી જાય ફોન કર.
ડીશ બીશ તૈયાર થઈ ગઈ છે. આ બુકડ તો હજી શરૂ. ડીશ બીશ તૈયાર થઈ ગઈ છે અને પ્રદીપભાઈ ને પૃથ્વીભાઈ બે વાટે છે. તો હવે ખાવા મળીએ આપણે પાણીપુરી. તમારે ખાવી હોય તો આવી જાઓ. પછી આપણે પાછા બ્લોગમાં કન્ટિન્યુ થઈ જઈએ અને પાછા હાલવા મળી મેલડી માતાજીના મંદિરે ચોપડા વડલા.
હું તને શું કહું?
પાણીપુરી ખાઈને ખાઈને થઈ ગયા વહેતા. દસ રૂપિયાની પાણીપુરી ખાધી અને દસ દસ કોરી પૂરી લઈ લીધી. દસ રૂપિયાની પાણીપુરી ખાધી અને હજી કોરી હાથમાં ખૂટીને જો આમ દસ રૂપિયામાં જ વસૂલ કરી લેવાલા બસારની. પાણીપુરી ખાઈ લીધી અને બ્લોગમાં પાછા કન્ટિન્યુ થઈ ગયા છે અને પાછા આપણે હાલવા માંડ્યા છીએ. તમે બ્લોગમાં બન્યા રહેજો. કે મારે તમને આવું છે મળવા, તો દક્ષિત હવે ગાડી લઈને મળવા. તો આપણે ઘડીક અહીંયા રેસ્ટ લઈ લઈએ, એટલે કે પોરો ખાઈ લઈએ ઘડીક. અને દક્ષિતભાઈ ત્યાં સુધીમાં આવી જાય, પાછા મળીને જવાના છે, આવવાના નથી આપણે યારે. તો મળવા આવે છે તો એને મળી લઈએ. તો આવે છે દક્ષિતભાઈની વાટે ઊભા રહીએ આપણે થોડી વાર, નહીં આપણે બેસીને પોરો ખાઈ લઈએ.
દક્ષિતભાઈ આવે છે બાકાજી કે બોલાવા, જો આમ તમે આમ ઇન પિંચુ બે આવી ગયા પિન્ટુ કાકાની ગાડી લઈને. કેમ તો દક્ષિતભાઈ મારો ભાઈ મજામાં? શાંતિ મળી જાય દક્ષિતભાઈ. દક્ષિતભાઈ ઠેઠ આપણને મળવા આવ્યા છે. આપણે હાલીને જતા હતા મેલડીમાના મંદિરે અને દક્ષિતભાઈ કે મારે તમને મળવું હોય તો દક્ષિતભાઈ આવી ગયા અહીંયા મળવા. દક્ષિતભાઈ રામ રામ કરી લીધા અને જો બધા ભાઈ ઊભા છે ઘડીક આપણે પોરો ખાઈ લીધો. દક્ષિતભાઈ આવી ગયા આપણને મળવા. હું હાલે દક્ષિતભાઈ, શાંતિ?
બસ શાંતિ ભાઈ.
બસ મજામાં. તો દક્ષિતભાઈ આવતા ના આપણે દર્શન કરવા આપણને મળવા આવ્યા હતા અને હવે અહીંથી ભાગ્યા છે પાછા ઈશ્વરા. અને હવે આપણે અહીંયાથી હાલવાનું પાછું કરી દઈએ શરૂ. તો તમે કન્ટિન્યુ આપણા બ્લોગમાં બન્યા રહેજો. હા હા વાંધો નહીં, હાલો હાલો. દક્ષિતભાઈ મળીને જતા રહેશે અને હવે આપણે પાછું અહીંથી હાલવાનું કરી દઈએ કન્ટિન્યુ શરૂ. હાલે પૂછ્યું પ્રદીપભાઈ પોરો ખાઈ લીધો?
હા હો ભાઈ.
તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં પાછા હાલવાનું શરૂ કરી દઈએ.
આ તો તમારા ઓલા ફ્રેન્ડ મળવા આવતા હતા એટલે મારે ભાઈ ઊભું રહેવું પડે.
હા હા મારો ભાઈ વાહ ભાઈ બનશે આપણો, મારો ભાઈ જીગરી ભાઈ બનશે આપણો.
આપણે ના એટલા ભાઈ થાક લાગે.
મળવા આવ્યો હતો એટલે ઘડી વાર ઉભા રહી ગયા ને આપણે પોરો ખવાઈ ગયો અને ભાઈબંધ મળીને પાછો જતો રહ્યો છે. આપણે દર્શન કરવા નથી આવતો. તો આપણે પાછા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીએ. લઈને ભાઈ તો અજીતભાઈ તમે ત્યાં પોગી જાઓ અને અમે આવીશું હળવું હળવું હાલીને. તમે ત્યાં મંદિરે પોગો એટલે અમે હમણાં પોગી જઈએ.
ભાઈને થોડોક સપોર્ટ કરો.
ભાઈને થોડોક સપોર્ટ કરતા રહેજો.
અજીતભાઈ વિડીયો બરાબર તમને કે બચ્ચા છે નહીં કાંઈ.
નહીં ભાઈ અજીતભાઈ વિડીયો નથી બનાવતા, ખોટો છે ભાઈ. અજીતભાઈ આવી ગયા છે આપણને લેવા અને પ્રસાદી લઈને આવી ગયા છે. એ ત્યાં જઈને પોગીને બેસશે અને આપણે હમણાં પોગી જઈએ.
અજીતભાઈ અજીતભાઈ છે ને આવજો.
કેમ હે વિવેક, મજામાં?
હા હારું.
સારું ને?
હા
તો મળી ગયા વિવેકભાઈ આપણને. આપણે અહીંયા પાદરેથી જતા હતા વિવેકભાઈ કે મળવું છે તો આપણે વિવેકભાઈને મળતા જઈએ. કેમ છે બધા મજામાં?
મજામાં હો.
હા એમ તો મળી ગયા વિવેકભાઈની બધાય.
મજામાં તો ને.
તો હવે જઈએ આપણે આગળ હાલીને.
હમ હાલો હાલો સોડા બોડા પીવો હવે.
હાલો તો હાલો હાલો ધીરે ધીરે.
હું તો નાખું ને મારે.
તો કેમ છે વિવેક, મજામાં ને મારો ભાઈ?
હા મજામાં તો હોય ને, ઉભા રહું લઈ લે.
વિવેકભાઈનો આપણને પહેલેથી ફૂલ સપોર્ટ છે. વિવેકભાઈ આપણને ઘણી મદદ કરેલી, ઇન્સ્ટાગ્રામમાં પણ આપણને ઘણી મદદ કરેલી છે. એટલે વિવેકભાઈનો દિલથી આભાર મારો ભાઈ, આપણને ફૂલ સપોર્ટ છે વિવેકભાઈનો પહેલેથી. અને અત્યારમાં આપણને વિવેકભાઈ મળી ગયા છે.
એને હવે છે ને ઓલું કરી નાખ. પેપર એક બે નંબર.
કેમ હે પાર્ટી મજામાં? હાલો તો મેલડીમાં દર્શન કરવા. હાલો હાલો મજા આવશે. મજા ના લેવી તો અમે લેતા આવીએ બીજું હું. તો વિવેકભાઈ આપણે યારે જોડાઈ ગયા છે, મેલડીમાં દર્શન કરવા આવે છે હાલીને આપણી જોડે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો, હમણાં તમને જઈને દર્શન કરાવું.
હવે થોડોક દૂર છે અહીંયાથી, અહીંયા અમે દેખાય અહીંયા જ છે. ધીરે ધીરે હાલીને પગી ગયા એટલે હવે એક કિલોમીટર જેટલું દૂર છે.
સમજી હવે.
હવે અહીંયાથી પગી ગયા છીએ આપણે. હવે અહીંયાથી થોડુંક જ દૂર છે મંદિર. તો તમને વ્લોગમાં હવે બન્યા રહો. હવે અહીંયાથી થોડુંક જ દૂર દૂર છે. તો અમે જતા હતા અને યોગેશભાઈનો વિડીયો કોલ આવી ગયો. યોગેશભાઈ આપણે હારે લાઈવ છે, જોઈ તમે જોઈ શકો છો. યોગેશભાઈ આપણે હારે લાઈવમાં છે અને તમે જોઈ લો મારા ભાઈને. અને ભાઈને હમણાં દર્શન કરાવી દઈએ આપણે પગીએ એટલે. જય માતાજી મારો ભાઈ, કહી દે જય માતાજી બધાને.
જય માતાજી, જય માતાજી ભાઈ.
હા એમ. હવે પગી ગયા છીએ આપણા મંદિરે. જો તમે જોઈ શકો છો આવી ગયું છે મંદિર. હવે થોડુંક આમ તો દૂર છે. પૃથ્વીભાઈ હાવ કંટાળી ગયા છે, થાકી ગયા છે. મારે એક ભાઈ તો અહીંયા પગી ગયેલો છે પ્રસાદીને એવું લઈને, અને એને બેઠો છે, કંટાળી ગયો છે. કંટાળો તો નહીં હોય કેમ કે પવન સારો આવે છે અહીંયા. પવન સારો હોય તો કંટાળે કોણ મારો ભાઈ?
બરોબર બરોબર.
બરોબર છે ને વિવેકભાઈ? અહીંયા વિવેકભાઈ આપણે યાર અહીંયા પાદરીથી આમાં જુઓ તમે,
આ કેટલા બધા પંખા છે જો આમાં, પવન કેમ આવે?
પવન ઘટે જ નહીં.
પવન ઘટે જ નહીં.
હા એમ.
જુઓ તમે એટલામાં પંખા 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 જ છે, બધે મુકાવેલા છે સરકારે આપણે હાટું જ તે પવન ખાવા જ તે.
તે તો આટલા બધા પંખા મૂકે.
હમ વિવેકભાઈ પાદરીથી આપણે યાર જોડાઈ ગયા હતા અને માતાજીના મંદિરે દર્શન કરવા આવ્યા છે, એટલે વિવેકભાઈનો ખૂબ ખૂબ ધન્યવાદ આપણે હારે જોડાના. એટલે નીલગાય ભાઈ અમારા વિસ્તારમાં ખૂબ વધારે જોવા મળે છે, અને કહેવાય છે નીલગાય. અને અમારે અહીંયા કહે છે એને રોજડો કહે છે,
એટલે કાંઈ નથી.
નીલગાય કહેવાય આને, આમ નીલગાય કહેવાય ને અહીંયા અમારે બધાને રોજડો તરીકે ઓળખે છે.
હમ સવારમાં જવાનું.
પગી ગયા છે મંદિરે, ફાઇનલી મંદિરે પગી ગયા છીએ અને હમણાં હાથ પગ બાથ પગ બધું ધોઈ નાખીએ અને પછી તમને દર્શન કરાવી દઉં. હાલો તો હાથ પગને એવું ધોઈ નાખીએ અને પછી દર્શન કરી લઈએ. પ્રસાદીને એવું બધું જારી દઈએ અને દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવી દઉં. પ્રસાદી લાવેલા હતા, પ્રસાદી લેવા નથી પૃથ્વીભાઈની બધા લઈ લીધી છે, આપણે પણ પ્રસાદી લઈ લીધી છે. જો આ ભાઈ ભાઈ પ્રસાદી લઈ છે,
હજી તો ઊભો બોલ.
પ્રસાદી લઈ લીધી છે. ખીચડો લાવેલા હતા માતાજીને જારવાનો હતો, જારી દીધો છે.
તો આપણે માતાજીના દર્શન કરી લઈએ અને તમને પણ માતાજીના દર્શન કરાવી દઉં. તો દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લીધા હશે. તો હવે આપણે અહીંયાથી નીકળીએ અને વિવેકભાઈને રામ રામ કરી અને હવે અહીંયાથી આપણે માતાજીના મંદિરેથી રજા લઈએ. તો વિવેકભાઈને કરી દઈએ રામ રામ. હારો હલો ભાઈ, પછી મળ્યા.
કાંઈ વાંધો નહીં, હાલો આવજો ઘરે પાછા.
હા. હા, કાંઈ વાંધો નહીં મારો ભાઈ, જય માતાજી. વિવેકભાઈને ભાઈ મૂક્યા છે, પછી આપણે સારે નીકળી જઈએ અને વિવેકભાઈને ભાઈ હમણાં મૂકીને આવે ત્યાં સુધી આપણે અહીંયા છીએ અને પછી આપણે નીકળી જઈએ. અમારે છે પૃથ્વીભાઈ કોમેડી કિંગ, તમે જોઈ શકો હો, કેમ કે વિવેકભાઈ આજથી એનું નામ બિરદાઈ દીધું છે, કોમેડી કિંગ પુથુભા.